બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે ભવાઈ સંસ્કૃતિ આધુનિક અને ટેકનોલોજી યુગમાં પણ હજુ સચવાયેલી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સોલંકી વંશના રાજપૂત જાગીરદાર પરિવારમાં હજુ સુધી ભવાઈ સંસ્કૃતિ આશરે આઠસો વર્ષ પૂર્વની માનવામાં આવે છે, ત્યારે આધુનિક યુગમાં જૂની સંસ્કૃતિને સાચવવાના પ્રયાસના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામમાં સોલંકી દરબારોની કુળદેવી બહુચર માતાના મંદિરની અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા કરેલ તે નિમિત્તે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે ભવાઈ અને મહાકાળી માતાજીનો ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના હસમુખભાઈ નાયક, જીતુભાઈ નાયક, જૈમિનભાઈ નાયક, બિપિનભાઈ નાયક, ગણપતભાઈ નાયક, શાંતિભાઈ નાયક તથા અન્ય કલાકારો દ્વારા પરંપરાગત રીતે ભવાઈ ઉજવી બતાવી મનોરંજન પૂરું પાડ્યું હતું. હજારો લોકો આજે પણ નિહાળવા ઉમટ્યા હતા ત્યારે અસાઈત ઠાકરના વંશજો આ કલા બચાવવા પ્રયત્નો કરી રહ્યા. બનાસકાંઠા વિસ્તારમાં જાગીરી સમયે પણ ભવાઈનું મહત્વ હતું. અહીં ઉલ્લેખનીય છે કે અસાઈત ઠાકર પણ બનાસકાંઠા જિલ્લાના સિદ્ધપુરના વતની હતા, જેમણે ત્રણસો સાહીઠ ભવાઈ વેશ, લેખ, નાટક લખ્યા છે. તેમના લખેલા કેટલાક વેશો હયાત છે, જે નાયક સમાજના ભાઈઓ ગુજરાતના ગામ અને શહેરોમાં ભજવી મનોરંજન પૂરું પાડી રહ્યા છે. ત્યારે હવે સરકાર તરફથી આવા લોકોને પ્રોત્સાહક યોજના હેઠળ લાભ મળે તેવા ઉમદા પ્રયત્નો કરવા જરૂરી છે. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.